અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નિરાંત નગર અને ગજાનંદ સોસાયટીમાં વીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર ગાર્ડનનું ખાતમુહૂર્ત પાલિકા પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરની નિરાંત નગર અને ગજાનંદ સોસાયટીમાં મંદિર પાસે ગાર્ડનના નિર્માણ માટે નગરપાલિકા દ્વારા વીસ લાખની ફાળવણી કરવામાં આવી છે. ત્યારે આજ રોજ ગજાનંદ સોસાયટી અને નિરાંત નગરમાં પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, વોર્ડના સભ્ય વિરલબેન મકવાણા, શિલ્પાબેન સુરતી, નગરપાલિકાના ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, વિનય વસાવા સહિત સંગઠનના હોદ્દેદારો અને સોસાયટીના આગેવાનો હાજર રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર બેમાં ગજાનન અને નિરાંતનગર સોસાયટીમાં ગાર્ડનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એનો અંદાજિત ખર્ચ વીસ લાખ જેટલો છે.
પિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.